ના સંભળાય વાત વસો વસ ઊભો થઈ ગયો ફોર્મ ભરી.
એ સંભળો સંભળો કોના કરે?
પછી મોહનો જસ આમ હેટ.
એ હું તો જીતવાનો છું.
ફોર્મ પાછું કે લેજે.
નહીં ખેંચાય.
લે ખોવાય કે હોક.
નહીં ખોવાય.
રાવતોબા નોમ છે.
રાવતોબા ચોરી નો મારું નામ એ શંભુ છે.
ગામમાં પૂછી લેજે.
હા, ગામમાં ગમે જેવું પૂછવું હોય પૂછી લે.
રાવા દે, મારા મજૂરી આવતું.
હા, મજૂરી ભલા આવતો પણ સરપંચ બનવાનું એટલે બનવાનું.
તો સોનું મનું છે ને ખેંચી લેજે ફોર્મ.
નહીં ખેંચાય.
એટલે તું ખાધું નહીં ને એટલો જ મારો ખર્ચો છે.
હા રે તો ખર્ચો અમાર ખેડૂત છીએ એટલે અમે જીતવાના એટલે જીતવાના.
એટલે આમ હું વાઘ છું ને વાઘ રહેવાનો.
હા, વાઘ છો અમે ખેડૂત છીએ તો અમારું જીતવાનું અમારું થાય.
હેટ હેડે આવે છે.
હટ. અમે જીતવાનો હું જ છું, હું જ છું, હું જ.
સમજી જાજે, ફોર્મ ખેંચી લેજે.
નહીં ખેંચાય.
કેમ નહીં ખેંચાય?
નહીં ખેંચાય.
હેટ.
નહીં ખેંચાય એટલે નહીં ખેંચાય.
હેડે આવે છે ઉઠે એવા.
સરપંચ તો મારે જ બનવાનું છે.
તમે તમે હો એટલા દાડો ઉજીને ફોર્મ ભરો.
ના, સરપંચ મારે જ બનવાનું છે.
બનવું છે સરપંચ? પેલા તાર ડોહી લાય ઘેર સરપંચ બનવાને હર્યા છે. આવાના આવા.
ઢોરવાનું કરીને આવીને થાક્યો છું. ભોણોય મેં મફળીઓ ખાઈને આ ફોતરો કેટલો પાડ્યો.
શુભા.
હા સરપંચ આવો.
ઘેર હું ખોળો છો?
આ હાલ ઢોરવાનું કરીને આવીને બેઠો તો.
ના હું મોડ્યું છે?
આ ભોણો મફળીઓ હેકીને હેકીને ખા ખા કરે છે આખો દન.
ખાડા ના ચાલે, ડોમર નંખાઈ દીમું હોય.
હા હા, વોટ તો તવને જ આલશું.
બરોબર? ના વોટ આલજો બસ.
હા હા.
પેલો શંભુડો ઉભો ડાળ્યો વશમાં પેલો છો તો કો ફોર્મ ખેંચી લેજે.
એ ભોણા પોણી લાવજે. હમ તે હું કહેતો તો હવ
તમને ખબર છે કે મારું નામ?
હમ
આ ભણો છે ને
આ બે દાડા છે આ.
પેલા તમને ધોતિયો સારું લાવી આલું. બરોબર? બેહો તે ચમ ઉભા છો?
અમે તવા લાવી ના બે હાલ દો.
ના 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 બેહો. અમે ગામનું સારું કરવા જ સરપંચ બનીએ.
સારું કરવા જ બન્યા.
બરોબર?
બરોબર.
આપણું નિશાન પાડો.
પાડો.
ઉભા ગામમાં દોડા.
હવ હુહરો.
હુહરો. રોડ આ પાડા માથે રોડ બનાવી આલો.
હમ હવ રોડ બનાવવાનો.
બરોબર? વટાલજો.
હા, વોટ તો તવાને જ આલશું.
અને હું શું કહું છું, પેલા કરશન્યને આયા તા કોઈ?
હું એ તો આયા તા ને.
બરોબર છે. ચા પાણી મળી ગયું કે?
હવ મળી ગયું બધું.
બસ તાણ વોટ તમારો મહેલાનો વોટ રાવતા પણ
સારું, તવને બધો ને તવને આલ્યો.
હું કીધું નવસો નહના હતા જોવા કે?
હા હા. ના આયા છીએ ને અમે તો.
બરોબર. આ વાળી નાખો, સારું ના લાગે કોક મહેમાન આવે તો.
એ ભોણા વાળી દેજે.
ભણાવો કીધું, બોલો જ ખરા. સરપંચ થવું,
હવ
ગામમાં સારું કર્યું કે કેટલા વાર રહ્યો સરપંચ?
કર્યું કર્યું. બે વાર સરપંચ માં રહ્યા.
બસ તાણ હવે પાછો આવું છું.
હા હા, આવી જો.
પેલો શંભુડો હલકા તો હોમો પડ્યો છે, કીધું તું.
હમ શંભુલા શંભુલા તો અબ્બા જ ના દેવાનો.
હા, તમારું કામ કર્યું કે ના કર્યું?
કર્યું કર્યું, ઘણું કામ કર્યું.
પેલી બાળી લાઈ આલી કે ના લાઈ આલી? મોઈ મોરવી થઈ તો ઇજ્જત બોધી હતી, બરોબર?
ના, લાઈ આલી. હમ
અને તમારું ઘણું કામ કર્યું હો.
કર્યું કર્યું.
પેલ કઈ ખબર તમે નાતા તા ને હાબુ કોઈ નતું હલવા આવ્યું.
હમ હમ તમે હાલવા આયા સાબુ.
તાણ સરપંચ થઈને હું આવું હાબુ હલવા, બરોબર? લ્યો તણ બેહો, હું જાઉં.
હારું હારું, નીકળો.
હા,
એ હારું, આવજો તને.
અને વાળીને ખાઓ,
એ ભણા વાળી નાખ.
બરોબર? આમાં પેલો ધંપરી આણી જવું પડશે.
સરપંચમાં ફોર્મ ભર્યું છે, આટા જો ગયા તો શિવબા, એ શિવબા ઉઠો કે.
હમ આવો સરપંચ, આવો.
હા હા,
લે બેહો બેહો બેહો, તમે બેહો.
ના બેહો, તમે બેહો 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 બેહો.
અમે બેહી બેહી બેહો તમે. આ બેઠા. એ ભણા, પોણી લાવજે. લાય લાય, લે પોણી પીવો.
શિવબા સરપંચમાં ફોર્મ ભર્યું છે, તમે તો ઊંઘ્યા છો,
હા, ઊંઘ આવી હતી તે ઊંઘી ગયો. આ ઢોરોનું કરીને આવીને, આ ઢોરોનું કરીને આવીને ઊંઘ્યો તો.
પણ કોઈ ચિંતા એ તો ન. એવું છે તે હું વોટિંગ આ બોર્ડ આલવાનો છું.
હમ તવન જ વોટિંગ આલશો?
હમ તમારી આશા છીએ બધા,
વોટિંગ તવન જ આખા મેલ્લાનો.
કારણ કે જો સરપંચ હું બન્યો ને તો તમારે આપણા તો ખેડૂતની પ્રિય તો તમે જાણો જ છો.
હમ જાણીએ જ.
હા, કે કેટલું બધું દુઃખ થાય તાને પેલા પૈસા ભેગા થાય, હા તો ચા પાણીના જે થાય એ આપણે હાલ દેવો.
હમ હમ
હા, પણ સરપંચ બનીએ છીએ તો ભેગા રહી અને જીતાડજો.
હા હા, જીતાડો.
અમે તમારી આશા રાખીએ છીએ. અને આપણા તો જે હોમમાં ભર્યું છે ને ફોર્મ એ તો બહુ પૈસાવાળા, એટલે આપણા તો યુવાન આગળ તો ક્લિયર કરી શકવાના નથી, પણ તમે કનર ભેગા રહીને ક્લિયર કરાવજો.
હમ હા હા, આખા વાહનો વોટ તવન જ.
હો, હા રડ તમે જો. હા
સારું, નીકળો.
સીધા કોળે તો સારું હતું, ખાઈને હરોજ પર. હાય, ઉધરો લોહી પી દે.
જંપરભા, શું કરો છો?
હા, આવો, રામ રામ.
હા, એ કોઈ બીમાર થયા છો?
બેહો બેહો બેહો.
કુ શું થયું છે?
ઓ વાહ, આ તાવ આવી ગયો.
હા, તે દવાખાને જવું છે?
ના, દવાખાને તો વહેલા જઈને આવ્યો, સરકારી
હા, તે શું કીધું ડોક્ટરે?
દવા આલી જ.
દવા આલી?
હા, દવા આલી
હા, એ સરપંચમાં ફોર્મ ભર્યું છે, એ કરશનભાઈ જોડે વાત કરી હતી તમે?
કરી હતી.
હા, તે એવું કીધું તમે?
તમને વોટ આલવાનું.
હા હા, તે વોટ આલજો પાછા.
આલજો, આપણો વોટ બધો તમને જ આલશો.
એવું છે એમ? હા હા, હાર તો હો.
ઓહો. હા જો.
અને દવાખાને જાવ તો ફોન કરજો.
હો હારું.
હો કે? એ હા.
ઉધરો લોહી પીજી લાગે પટી જેવું લાગે છે. આમાં આમાં ઉંમર થઈ ગઈ છે. આ સરપંચ આવી ગયા છે, સરપંચ ને વોટ હલાવવો છે ને પછી રોમ રોમ કરે જ આવું, રોમ રોમ કરવું પડશે આમાં.
એ જબ્બર,
આવો આવો,
આ જીવતે જીવ બારમું ઢાકામાં મોહનમ જો એક પગ તો ઓમ આવ્યો છે.
રોમ રોમ.
શેમ આમ ખખડી જ્યાં છો?
બીમાર છે છીએ.
બીમાર એના કરતા મોહનમ જો કે
તમને સરપંચ માં લાવીએ ને પછી મોહનમ જાય.
એ પહેલી વાત નર જીતાલીને મોહનમ જવાનું ગોમ જમાડો મો
તમને જીતાડીએ, તમને જીતાડીએ. હાય, ઉધરો લોહી પી જાય.
કેરી કરી ગયા તા તો
ના, ટમાટો શાક ખાઈ ગયો તો.
લે પણ જમ્પર ખબર ના પડે. આ જોજો વાતાવરણ,
વાતાવરણ તો ના ખવાય, પણ આ જોવત ખરા, શિયાળો છે ને જોને ચોમાહું બે ઋતુ ભળી એમાં બીમાર થઈ ગયો.
ટમાટું ખવાય બરોબર છે, પણ એ તો આ તો યોન કરવું છે. મગફળીઓ લીધી
મગફળીઓ લીધી ને,
બરોબર છે. હું કહેતો તો
મગફળીઓ લીધી પણ સાર પલળી જાય.
અમારે તો લીધી સા પાણી મળી તું
તમારે પલળી જાય. મળી જ મળી જ સાપણે.
બરોબર.
બરોબર.
જે હું વિચાર્યું
તમને જ વોટ આલવું છે આપડે.
લે શંભુડા વાટમાં ભેળો છો તો તે
આયા તા હોય કેતા જ કે વોટ આલજો, કીધું તમને જ આલશો.
કીધું છો સુધરી જાજે ને કે ખોવાઈ ગઈ.
ટાટા મગજ ના છે, મન તો ન લાગતું રાય આવે એમ. ઈવન કીધું જ કીધું વોટ આલે, પણ ઈવન ત્યાં નહીં મળે વોટ.
હોવા બા જંપર
હવે તો તમને જ વોટ મળશે.
મને ખબર છે કે બારમું આછે ને આછે વળી લ્યો મેં. શું કીધું?
હા હા
જેમાં જાઉં તાણ. હા કે
જો હા
જંપર દવા કરાવજે પાસ. શું કીધું?
જઈને આયા દવાખાને તો.
હારું, અને ચૂંટણી વખત આવી જાજો હવેલા વહેલા બાદ.
હવે આવી જાઓ વેલા સો વાગે, સો વાગે
હા, સો વાગે તમારા બાઈ સો વાગે કર્યું છે.
તો કેટલા વાગે?
મોહણમ જાજો ઠૂંઠામાં બે બાર એક વાગે.
હેડો બાર વાગે
હોવે, અને ના હેડી એક ગાડી મોકલો.
ગાડી મોકલજો. અમે અમે નહીં હેડી તો.
હો કે હારું તા.
બોલો.
અત્યારે દાડા તો આપણે ખાધું નહીં.
કને ખવડાવી છે?
હોજે હું શું કહું છું, જો અમે તો આપણે હોજે પૈસા આવી જાય બરોબર, એટલે પૈસા લઈને આપણે છે ને આ તો હોટલમાં ખાતા જઈએ બે જણા.
શું જાઓ
આમ તો આપણે ચૂંટણી પડે તાર તો હું હોટલમાં જ ખાવાનું, ઘેર તો શું કરે ખાવું છે
ઘરનું એટલું બસે કે
તાના? અને પૈસા છે આપણા કને, ચલો ભિખારી છીએ હાલ તો.
આવો આયા
આવો સરપંચ સાહેબ આવો. સરપંચ ક્યાં આપણા આવશે આપણા તો.
આવો આયા. તમારું કોમ હો મજબૂત.
શું જઈને આયા? જઈને આયા બધા?
કઈ ના આવ્યો.
કેમ છે મારું કામ?
તમારું કોમ મજબૂત હો.
તાને યાર આપણું કામ જેવું તેવું થોડું હોય.
જય મો કહેતો તો ખર્ચો જેટલો થયો તો
હા બોલો. ખર્ચો છો છે એટલે પછી છેલ્લે દાડા કહેવો જે હોય.
એવું છે.
હાલ તો બધું લક્ષ્ય છે જે થાય બધું મય
પેલો હજુ ભૂલતા ના આવીને લઈ જાજો.
આવી જાઓ, ચિંતા હોકરા કરો તમે.
વાતા આવીને લઈ જાજો હો કે. હા આવી જાય. અને તમારી કોક પેલા મૂળા વાયા છે ગાજર મૂળા
લેતા થોડા મારે વાયા કઈ ભૂલી ગયા હો.
મૂળા તો હવે નીકળવા આયા. તમે લેતા આવજો કે. આ મારે તો ગાજર છે, હલવો ખાવો એટલે લઈ જાઓ. ના ના પોકારજો થોડો.
લઈ જાઓ હોજે વળી થોડો,
હા
એ તો પકડી ગયો.
અને હું કહું છું પેલી કાલ ચૂંટણી છે ને.
કાલ છો છે હજી તો અઠવાડિયું બાકી ચૂંટણી તો.
ના ના આવી જાય એ
હા
ત્રણ દાડો પછી છે લે.
હા, ત્રણ દાડો છેડી છે.
તાન હો તમે
તમે કાલ કાલ કરો છો,
એ તો મને તો થોડું ટેન્શન આવી ગયું તું.
અમે બધા લઈને આવી જાવ જોનો છી.
તમે એ બધી ચિંતા નહીં કરો.
હો કીધું
તમે આવી ગયેલા પડ્યા છો ભલા આદમી, તમે ચિંતા હું લ્યા કરો છો?
અમે લઈને આવી જાઓ છો સિક્કા મારવા.
કારણ તમે સરપંચ બની ગયેલા જ છો.
એમ તો મને વિશ્વાસ હો.
સરપંચની પાઘડી તમને જ પહેરાવાની જ આપડે. હો કે આજો
હા હું જાઉં તાન. હા
નીકળો.
આવજો.
લે આવા નવા શીખર સોચે ગોડા ગોડા આવે છે.
હોજે હવે થકું જઈને લેતા પૂછ.
કરશનભાઈ આવો.
એટલે આવડી આ છછી આવો
હા, તે હું
હા
સરપંચ સાહેબ આવો.
કરો છો બે જણા?
વાતો
હા, તમારું કોમ મજબૂત હો.
કેવું લાગ્યું?
સારું કોમ લાગ્યું, પણ જીતાડજો.
બેહો
અલા તમે તો આવી ગયેલા પડ્યા છો ભલા આદમી, તમે સરપંચ બની ગયેલા જ છો.
ના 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 ચાલે. હા,
ખાવાય ના ખાધું.
ખાધું નહીં હવારનું હજી ઉજી.
ના ના, સારું. હા, તે રાતે આવીને પૈસા લઈ જાજો અને કાલે ખાતામાં નાખશો તો ખાતામાં નાખશો.
તમે ખાતામાં હવાર નહીં કીધું તાને પછી
હા, જેમ કરવું હોય વાત કીધું.
અમે ભાઈ થાક્યા છીએ, હજુ ઊંઘવું જ પડે કે આખો દાડો ફરી ફરી નહીં દેજો ખાતામાં પૈસા એ તો.
હા હા હા, ખાતામાં નાખી દેવા, પણ ચૂંટણી છે તે ચૂંટણીમાં બધાને તૈયાર કરી લઈને આવજો અને એવો તો ગાડી હું મોકલું.
હા એટલે આ તમારે કોઈ ચિંતા નહીં કરવાની.
ગાડી નહીં મેકલવી, અમે મેકલશો.
અમે અમે છીએ બે જણા, અમારા ઘરના પૈસા નાખશો મોય પણ બધું કરી જાઓ, તમે ચિંતા ઉકરા કરો છો.
હારું, જીતું એટલે લઈ જાજે.
તમે જોડે સરપંચ આછી બની જાય સમજી લો.
ઓહન ડોહી ડેટકો
નહીં કેવું એ નહીં કેવું.
કાચબો કાચબો ગળી જશે ને જે હાલ દવાખાનામાં છે.
હા, તે દવાના જે પૈસા તો મને ફોન કરજો, હું ડૉક્ટરથી વાત કરી પૈસા નાખી દઉં.
હા, એ તો દોઢ લાખ કીધા હતા.
દોઢ લાખ કીધા એમ?
એ તો
હા હા, પૈસા મોકલજો. બોલો, બીજું કોઈ કામ હોય તો કહેજો.
<laughs> આવજો.
હા એ
હા
તમે ચિંતા મત કરો હો,
હા
એ હા હા
તમે તો આવી જલા પડ્યા તો પેલા જ હા આવજો.
હા હા
એ હા.
આપણે આપણે તો એમ જ કહેવાનું જે હોય ને શું કરો, આપણે જેવું તેવું કહેવું છે.
કોઈનો વાટ જ ના હાલો.
અને આપણા છે ને જબ્બર વખોણ કરવાના.
હું તો શું કીધું, પેલા આયા રાવતો ભા કદો કરશન ભાન ડોહી ગળી જો ડેટકો.
કોઈને કાશબો કીધો
હા, કાચબો કીધો.
પેલો કહીએ થોડા પાછા દવાખાનાના પૈસા લેવા છે.
લે આ રે ને હું નામ શંભુબા, ઈ એ ગોડા
શંભુડી શંભુડી એ તો એને તો પાળી ગયો સાવખ.
બે બેન લેડો હવે
આમ પાછા પેલો કોને પૈસા તો કે પાછા સુખી જ પાછા હોય રે, એટલે એ થોડું વધારે દબણ કર્યું આપણે.
લેવો કો પોચ પચીસ.
બે દાડો છોડી ચૂંટણી મળ્યા દાડા જાય કે થોડા ઘણા લેતા આવીએ ફેર પાછા, બરોબર કે હા જો તમે આમાં હોજે આપણે મળીએ.
હું જાઉં સોન ભરવાનો, તમાર ડોહીનો લુગડો ન ધોવાનો.
બધું કહેવાનું ના હોય, જે કરતા હોય કાયમ કરી જાવ, થોડું કહેવાનું હોય, વાત કરો છો.
<laughs> લે આવજો. લે હવે કાલ ભેગા થાય.
હવે આવજો પાછો. ના આપણો હોજે આવજો,
હો.
પેલા જાવું નહીં પૈસા લેવા
હારું, હું આવી જાઉં.
આવજો પા હવેલા થકા.
હા.
હા, અને કાકા આવજો પાછા.
આ મારો બનાસકોઠો આ.